અબઈ થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવૈતાનો અрисоરૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અબઈ ટાઇમ્સ શરૂતની રાંદેર પોલીસે કુંબુમાં પાપ ધોવાવેલા એક 23 વર્ષના સખત ચોરને સવિમારી સળિયા પાછળ ધકેલી દીધો છે હાલ કુંબુમાં ચાલી રહ્યો છે જેન ટી લગાડવા દેશપુરમાંથી પક્તો ઉગી રહ્યા છે ત્યારે રાંદેર પોલીસ પોતાની હદમાં

રાધેર પોલીસ સ્ટેશનમાં આસર એકત્રીસ વર્ષ પહેલાં ઋષભ સર્કલ પાસે આવેલ મહાવીર પેટ્રોલ પંપની ઓફિસમાં વોચમેન તરીકે કામ કરતા એક કિશોરને નોકરી ચોરી કરી ચોરી તરીકેનો કરીને પૈસા એકાવન હજાર પહેલાં જતો રહ્યો હતો એ અંગેનો ગુનો જે તે વખતે એકત્રીસ વર્ષ પહેલાં દાખલ થયેલો હતો તેની તપાસ રાંધેર પોલીસ કરતી હતી અને અગાઉ પણ આ આરોપી નાસ્તો પરતો જાહેર થયેલો હોય જે તેની તપાસ પોલીસ કરતી હતી ત્યારબાદ આ વખતે જે કેસ પેપર અગાઉના હતા એનો બારીકાઈથી પોલીસે અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી આ આરોપી મૂળ યુપીનો હોય અને હાલમાં મહાકુંભ જે ચાલે છે પ્રયાગરાજમાં એનામાં પણ એ આવવાની શક્યતા હોય જે આધારે પોલીસે એનો જૂનું અને નવા ફોટા બે ભેગા કરી અને તપાસ કરતાં આ એ આ હોવાનું અને એની પાકી બાતમી બને કે આ આરોપી હાલમાં તેને મહાકુંભ પ્રયાગરાજ જવાનો છે ધાવા માટે એટલે એ આધારે પોલીસનીથી ટીમ મોકલી અને ત્યાં ઓજ ગોઠવી આરોપીને પકડી લાવી અને તે રાંદેર પોલીસે અટક કરેલ છે